જય ગો માતા, જય ગોપાલ. આજે અ, ડીસા પંથકમાં આપણે આ વડાવલ ગામ છે, કિશોરભાઈનું ફાર્મ છે. તમે આ બટાકાની અ, લહેરાતી ફસલ જોઈ શકો છો કે મારી સામે આ બધા બટાકા ઊભા છે. અને અ, ધેનુપ્રસાદ પરિવાર છેલ્લા સાતથી આઠ વર્ષોથી ગાયના ગૌમૂત્રના સંશોધન ઉપર કામ કરે છે અને એમાંથી આ નવા નવા પ્રોડક્ટો ડેવલપ કરે છે. જે ધનભૂમિ નામનું પ્રોડક્ટ છે, અહીંયા લગભગ સાતથી આઠ વર્ષોથી અહીંયા પ્રોડક્ટ વપરાય છે. અને અત્યારે હું કહી શકું છું કે સંપૂર્ણપણે આ ધનભૂમિના આધારે આ અ, બટાકાનું જે અ, પ- પાક ઊભો છે આ સંપૂર્ણપણે ધનભૂમિના આધારે છે.
આ બાજુ જવા દે.
અને ગાયને પ્રકૃતિનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. આપણા વેદો અને શાસ્ત્રોને ગાયને પ્રકૃતિનું સ્વરૂપ કીધું છે. તો શા માટે કીધું છે એને સાબિત કરી બતાવ્યું છે ધેનુપ્રસાદ પરિવારે કે ગાય ખરેખર પ્રકૃતિ છે અને પ્રકૃતિ જ ગાય છે. કેમ કે પ્રકૃતિ વ- અ, ગાય વગર પ્રકૃતિ રહી શકે એમ નથી. તો આપણે બધાને સમજવું પડશે, ગાયની તાકાત સમજવી પડશે કે ખરેખર વેદો અને શાસ્ત્રોને અને આપણા પુરાણોએ કેમ ગાયને માતા કીધું છે, કેમ ગાયને માનું સ્થાન આપ્યું છે. તો ખરેખર કોઈ પણ અ, આપણે ભૂમિનું લઈએ કે કોઈ પણ પશુ હોય, જાનવર હોય કે મનુષ્ય હોય, કોઈ પણને જો એનું પસંદીદા ખોરાક મળે ને તો સાહેબ એ ખરેખર અ, ખુશ થઈ જાય, ખરેખર રાજી થઈ જાય. તો એવું જ આ મ, બટાકાના પાકમાં તમે જોઈ શકો છો કે સાહેબ ખરેખર એને એક અ, એનું અ, પસંદીદા ખોરાક મળ્યો છે, જે એનું મૂળ ખોરાક આપણે કહી શકાય કે ગાયનું ગૌમૂત્ર અને છાણ એ જ આપણા ભૂમિનું, આપણા ધરતીનું એક મૂળ ખોરાક છે. તો ખરેખર એને એક મૂળ એને મૂળ એનું જે ખોરાક મળેલો છે, તો એથી એનો તમે અ, રંગ જોઈ શકો છો, એનો રાખ જોઈ શકો છો કે કેવું આ એક કિલકિલાટ કરે છે. એનું પારણા તમે જુઓ કે ના ના ખરેખર એક એનું પસંદીદા એનો મૂળ ખોરાક જે એને મળવો જોઈએ એ મળ્યો છે. તો આપ સૌને હું એક અપીલ કરીશ તો આવો આપ અ, સૌ બધા આપણે મળીને ગાયને સમજીએ, ગાયની તાકાત સમજીએ અને.